કપાસના વાવેતરમાં બ્રાઝિલમાં બે હજાર પચીસમાં સાત ટકા જેટલો વધારો થશે તેવી શક્યતાઓ છે તે અત્યારે જોવાઈ રહી છે અને જાણવા પણ આપણને મળી રહી છે. એટલે બ્રાઝિલમાં બે હજાર પચીસમાં કપાસમાં રૂનું ઉત્પાદન આઠ ટકા વધશે તેવો અંદાજ પણ અત્યારે આપણને સાંભળવા અને જાણવા અને વાંચવા મળી રહ્યો છે. બાકી હકીકતમાં જ્યારે વાવેતર થાય છે એટલે ઉત્પાદન આવશે જ તેવું નથી હોતું. આપણે ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદ થયો, કપાસ ખૂબ સારા હતા, પરંતુ બગાડ ઘણો બધો જોવા મળ્યો અને ઉત્પાદનમાં પણ કાપ આવે. આ ઉપરાંત કોઈ પણ વનસ્પતિ હોય તેમાં રોગ જીવાતનું કેટલું આક્રમણ થાય છે અને તેને લીધે પાક કેટલો નુકસાનીમાં પડે છે તેના ઉપર જ હંમેશા ઉત્પાદનનો આધાર છે તે રહેતો હોય છે. વાવેતર ભલે ગમે તેટલું વધે, પરંતુ ઉત્પાદન કેવું આવે છે અને બીજા દેશોમાં કપાસના રૂના ઉત્પાદનમાં વાવેતરમાં કેટલા ફેરફાર પડે છે તેના ઉપર પણ બજાર ચાલતી હોય છે. આપણે આવા જ ભાવ રહેશે તો આવતા વર્ષે કપાસના વાવેતરમાં મોટો કાપ આવશે, કારણ કે આ વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોને ડુંગળીમાં અને મેથી છે, કોથમીર છે, આવા છૂટક મૂટક પાકોમાં ખૂબ સારું એવું વળતર બેસ્યું હતું. તેવા મોટાભાગના ખેડૂત મિત્રો આવતા વર્ષે પણ કપાસને કહેવાય ને કે એક પ્રકારના ઘટાડા છૂટાછેડા કરી નાખશે. અમુક ખેડૂત મિત્રો એટલા કંટાળી ગયા છે કે કપાસનું વાવેતર જ નથી કરવું, કારણ કે આવા ભાવ મળે તો કપાસ વાવવો કોઈ ખેડૂત મિત્રોને પોસાય નહીં. પરંતુ આપણે જોઈએ કે આગળ શું થાય છે. અત્યારે ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચૌદસોથી પંદરસોની વચ્ચે ટકરાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કપાસની વેચવાલી અને કેવા ભાવ ગામડે બેઠા ઓફર થઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, Mahitgar Bano, આગળ વધો. આભાર ખેડૂત.